નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે આપણે આજનો સાતમો એપિસોડ છે આ, અને આજનું શીર્ષક છે કોમ્યુનિકેશન, સંવાદ. આપણે કોમ્યુનિકેશન એવું ઇઝી લાગે આપણને કે હા, હું તો બધા સાથે કોમ્યુનિકેટ કરતો જ હોઉં છું, I am okay with it, એમાં કંઈ પ્રોબ્લેમ નથી. પણ એવું નથી. કોમ્યુનિકેશન કરીએ એટલે શું? આપણે કોઈને ઇન્સ્ટ્રક્શન આપવી, કોઈને સલાહ આપવી, કોઈ સાથે વાત કરી, ત્યાં સુધી મર્યાદિત નથી. કોમ્યુનિકેશન એટલે આપણે જે વાત કરી એ સામેવાળો બરાબર સમજ્યો છે એ બી આપણી જવાબદારી છે. એટલે આજે એ પોઈન્ટ છે કે આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે આપણી બી જવાબદારી રહે છે કે સામેવાળો બરાબર સમજે આપણી વાત કે નથી સમજતો. અને એવી જ રીતે જે સાંભળતા હોઈએ આપણે કોઈની વાતો, એમાં બી આપણે શું શું પોઈન્ટ ધ્યાન રાખવાના છે એની આજે વાત કરશું. તો પહેલો પોઈન્ટ એ છે કે આપણી સાથે કોઈ જ્યારે વાત કરતું હોય ત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ છે લિસનિંગ. જેનું લિસનિંગ સારું હશે એનું કોમ્યુનિકેશન એની મેળે સારું થઈ જશે. બીજો પોઈન્ટ છે, તમે કોઈની બી વાત સાંભળો, કોઈ બી પૂર્વાગ્રહ વગર સાંભળો, તો જે માણસ તમને કહેવા માગે છે એ તમે વાત બરાબર સમજી શકશો. કોમ્યુનિકેશનમાં ઘણા પ્રોબ્લેમ આવે છે. જેવી રીતે તમે તમારી ઓફિસમાં તમારા સ્ટાફ સાથે વાત કરતા હો, તમે એક કામ એને સોંપો, એ બરાબર ન કરે તો તમે ગુસ્સે થઈ જાઓ કે મેં તેરે કો બોલા તો તું બરાબર સમજતા નહીં. એટલે ઘણા આવા કેસીસ આવે છે. ફેમિલીમાં બી આપણે વાત કરતા હોઈએ, છોકરાઓ સાથે, વડીલ સાથે. એટલે આમાં સમજવાની વાત એ છે કે તમે કોમ્યુનિકેશનને એકદમ ઇઝી નહીં લો, એને ગંભીરતાથી લો, કારણ કે એ માધ્યમ એવું છે કે જેનાથી રિલેશન સુધરે બી છે અને બગડે બી છે. સૌથી પહેલી વાત, તમે જ્યારે બી કોઈ સાથે વાત કરતા હો ત્યારે સામેવાળાનું ધ્યાન તમારામાં છે કે નહીં એ તમારે ચેક કરી લેવાનું. કારણ કે એવું હોય છે, સામેવાળાને આપણી વાતમાં રસ નથી હોતો, છતાં બી આપણે બોલતા જ હોઈએ છીએ ને એ આપણી વાત બરાબર ધ્યાન પર લેતો નથી અને એ સમજી શકતો નથી, અને જ્યારે સમજતો નથી તો આપણને દુઃખ થાય છે. એવી જ રીતે જ્યારે કોઈ આપણી સાથે વાત કરતું હોય ત્યારે આપણે ધ્યાનથી સાંભળવાનું છે, કોઈ પૂર્વાગ્રહ વગર સાંભળવાનું છે, એને સમજવાનું છે. ન સમજ તમે પૂછી શકો કે ભાઈ, આ મને ફરીથી કહીશ તો શું બોલ્યો. એવી જ રીતે મારા એક્સપિરિયન્સથી કહું તમને તો કોઈ બી માણસની ઓફિસમાં તમે કામ આપો તો એની પાસે બોલાવો તમે કે ભાઈ, મેં તને કીધું છે એ તું બરાબર સમજ્યો છે, તો રિપીટ કર. આ પ્રોસેસ ચાલુ થશે ને તો કદાચ જે કોમ્યુનિકેશનમાં થોડી ઘણી ક્ષતિ થતી હશે ને એમાંથી આપણે બચી શકશો. આ માધ્યમ એવું છે કે લાગે છે બહુ સરળ સહજ, પણ એ કોમ્યુનિકેશન કમ્પ્લીટ ન ગણાય જ્યાં સુધી તમે તમારી વાત બીજાના ગળે ઉતારી ન શકો કાં તમે એને સમજાવી ન શકો.
નાની વાત છે, પણ એને પ્રેક્ટિસની જરૂરત છે. કારણ કે આપણે તો શું છે કે કોઈ વાત કરતું હોય ને એમાં વચ્ચે કૂદવાની હેબિટ છે. બધાને બોલવાની એટલી આતુરતા હોય છે, એમ કહેવું તો ચાલે, કે કોઈ વાત કહેતું હશે, અડધેથી પોતાની વાત ચાલુ કરી દેશે. એવા સ્વભાવના માણસોએ એ સ્વભાવ ચેન્જ કરવાની જરૂરત છે. જો તમારે તમારું કોમ્યુનિકેશન સારું કરવું હોય તો એક એટિકેટ એવો છે કે જે માણસ વાત કરતો હોય એને વાત કમ્પ્લીટ કરવા, એની પતે તમે સમજો, પછી તમારી વાત તમે આગળ મૂકો. આ બધી બહુ નાની નાની ચીજ છે, પણ આઈ એમ શ્યોર આ નાની નાની ચીજનું જો ધ્યાન રાખશું ને આપણે, તો જે નાની મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હશે ને એ બી દૂર થઈ જશે. યુઝ્યુઅલી મિત્રો એવું થતું હોય છે કે જ્યારે આપણે કોઈ સાથે વાત કરતા હોઈએ છીએ ને, ત્યારે આપણા મગજમાં અમુક વિચાર હોય ને આપણે એને શબ્દોમાં રાખવાની કોશિશ કરતા હોઈએ છીએ, ને આપણે એ ધારી લઈએ છીએ કે તમે જે કીધું એ માણસ બી એ જ કરતો હશે વિચાર, તમારી વાત સમજી જશે. એવું નથી હોતું. તમારા વિચારો અલગ હોય, સામેવાળાના વિચારો અલગ હોય, એટલે વાત કહેવાની પદ્ધતિ અને સાંભળવાની પદ્ધતિનો અભ્યાસ જરૂરી છે. મને લાગ્યું કે આ મારે શેર કરવું હતું. નાનું છે પણ બહુ સરસ ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આવી જ રીતે બીજું કંઈ બી હશે જાણવા જેવું તો ચોક્કસ આપણે નેક્સ્ટ વીક પાછા મળશું. Thank you.